સિહોર બસસ્ટેન્ડ ખાતે સર્વરડાઉન ચાલવાથી વિદ્યાર્થીઓ દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરાઈ.
સિહોરના બસસ્ટેન્ડ ખાતે છેલ્લા 15 દિવસથી વધુ વિદ્યાર્થીઓના મુસાફરી પાસ કાઢવામાં લાંબી કતારો લાગી રહી છે, ત્યારે અમુક ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થી મુસાફરી પાસ કઢાવવા વહેલી સવારે 5 કલાકે બસ સ્ટેન્ડ પર આવી ઇન્કવાયરી બારી પાસે પોતપોતાના અભ્યાસક્રમને મહત્વ આપતા હોય છે, પણ બસ સ્ટેન્ડના અધિકારીએ જણાવેલ કે સર્વર ડાઉન છે અને અમુક વિદ્યાર્થીઓએ ગાંધીનગર ખાતે શ્રી DN Rajiya જેઓ ગુજરાત એસટી વિભાગના MD છે, તેઓએ તુરંત bhavnagar કંટ્રોલમાં પણ ફોન કરેલ અને જણાવેલ કે ભાવનગરમાં પાસ કઢાવવાનું ચાલુ છે, પણ સિહોર અંગેની ફરિયાદ જાણીને વહેલી તકે વિદ્યાર્થીઓના પાસ નીકળે તેવું જણાવ્યું.
નમસ્કાર, હું છું પવાર દર્શ, જે એક બીસીએ સ્ટુડન્ટ છું, પાલીતાણા ભણું છું. હું છેલ્લા 4 દિવસથી અહીંયા સિહોર બસ સ્ટેન્ડમાં એસટીના પાસ માટે હું ધક્કા ખાઉં છું, પણ છતાં એ જે ઓપરેટર છે એ અમને એમ જ કહે છે કે ભાઈ સર્વર ડાઉન ચાલે છે, સર્વર ડાઉન ચાલે છે. જે અંદર ઘણા બધા વિદ્યાર્થીઓએ અંદર રજૂઆત કરી કે ભાઈ અમને જલ્દી પાસ કઢાવી દો, જલ્દી પાસ કઢાવી દો, પણ છતાં કાંઈ નિવારણ ન આવતા મેં કંટાળીને જીએસઆરટીસી ગાંધીનગર શ્રી એમડી સરને મેલ પણ મોકલ્યો હતો અને ફોટો પણ મોકલ્યો હતો, પણ છતાં ત્યાંથી કોઈ રિપ્લાય કે એવું કાંઈ આવ્યું નથી. એટલે મેં હજી એક વખત એમડી સરના પીએને DN Ragna સાહેબને કોલ કર્યો હતો ડાયરેક્ટ અને વાત કરી કે ભાઈ sihor bhavnagar જિલ્લાના sihor તાલુકામાં જે એસટી બસ સ્ટેન્ડ છે ત્યાં આગળ પાસ કાઢવામાં બહુ તકલીફ પડે છે, બહુ ટાઈમ લે છે. છેલ્લા ઘણા બધા વિદ્યાર્થીઓ છેલ્લા 15-15 દિવસથી સવારના 6 વાગ્યાના આવી ઠંડીમાં આવીને બેસે છે, છતાં પણ કાંઈ વારો આવતો નથી. તો સરે અમને વાત કરી કે ભાઈ bhavnagar જિલ્લામાં બધું બરોબર ચાલે છે, પણ sihor જિલ્લાનું અમે વાત કરીને તમને વાત કરશું, પણ હજી કાંઈ 12 12:45 વાગવા આવ્યો છે, પણ છતાં કાંઈ હજી રિપ્લાય આવ્યો નથી. તો અમે ઘણી બધી વિનંતી કરી, શંખનાદમાં ન્યૂઝ ચેનલમાં અમે વાત કરી, તરત જ બધા રિપોર્ટરો અમારી સાથે હાજર થયા, અમને સપોર્ટ આપ્યો, એટલે અમે અત્યારે તમારી સુધી મેસેજ પહોંચાડીએ છીએ. અને જીએસઆરટીસીમાં પણ આ વસ્તુનો મેસેજ જાય કે જલ્દીથી જલ્દી અમારા બધા વિદ્યાર્થીઓને પાસ કઢાવવામાં તકલીફ ન પડે એનું ધ્યાન રાખો. આભાર.
ચાવડા, મારું નામ ચાવડા કૃષ્ણપાલસિંહ છે. હું અત્યારે sihor કંટ્રોલ પોઈન્ટમાં છું અને અહીંયા હકીકતમાં એવું થાય છે કે નવી સિસ્ટમ આવી છે, એટલે નવી સિસ્ટમમાં થોડોક સર્વરનો પ્રોબ્લેમ છે, એટલે સર્વરનો પ્રોબ્લેમ છે. અને બીજું અહીંયા રૂટ પણ નવેસરથી નાખવાનો હોય તો રૂટ માસ્ટરમાંથી રૂટ પણ નાખવામાં પણ થોડી વાર લાગે. એટલે મેઇન તો સર્વરના પ્રોબ્લેમને હિસાબે એક પાસ કાઢવામાં અંદાજિત 15-20 મિનિટ જેટલો સમય થાય છે કે ક્યારેક સર્વર આવે છે, ક્યારેક સર્વર ડાઉન થઈ જાય છે. એની હિસાબે થોડુંક વિદ્યાર્થીઓને થોડોક વિલંબ થઈ રહ્યો છે.
આપણે ઉપર અધિકારીને પણ જણાવેલ છે કે આવો પ્રોબ્લેમ છે, એટલે અધિકારી સાથે પણ આપણે વાત કરી દીધી છે કે આ પ્રોબ્લેમનો જલ્દી જલ્દી નિકાલ કરો, એટલે બીજા વિદ્યાર્થી પણ ખોટા હેરાન ન થાય અને એમને પણ સમયસર બધું મળી રહે.